પણ અંતરના ઊંડાણની, અરે રે, ઈ તો કોક વેધુને કહેવાય, પણ એને ચોરે ઓલી ચોરે નો ચર્ચા, અરે રે, ઓલી ચિત્તની વાતો શંકરા. વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે કોઈ પણ માણસ પાસે પૈસો વધી ગયો હોય તો બેંકમાં મૂકવાની સગવડતા છે. કોઈ પાસે દરદાગીના વધી ગયા હોય તો બેંકમાં મૂકી શકાય છે. પણ માણસના જીવનમાં જો મૂંઝવણ હોય તો એક વાત મૂકવાના ઠેકાણા નથી. અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, એને ચોરે ન ચર્ચાય ચિત્તની વાતું શંકરા. અંતરના ઊંડાણની ઈ તો કોક વેધુને કહેવાય. અને વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે કોઈ પણ માણસનું આંસુનું ટીપું તમે ડૉક્ટરને આપો એટલે લેબોરેટરીમાં નાખીને એ રીતે કહી દે કે એટલા ટકા ક્ષાર છે કે જે કાંઈ હોય, પણ દુનિયાભરના ડૉક્ટરોને ભેળા કરી માણસનું આંસુનું ટીપું આપીને એટલું પૂછો કે આ સુખનું છે કે દુઃખનું છે, તો એ વિજ્ઞાન નહીં કહી શકે. અને કોઈ પણ માણસનું લોહીનું ટીપું તમે ડૉક્ટરને આપો એટલે એની રીતે કહી દે કે એ ગ્રુપનું છે કે બી ગ્રુપનું છે, પણ દુનિયાભરના ડૉક્ટરોને ભેળા કરી માણસનું લોહીનું ટીપું આપી અને એટલું પૂછો કે આમાં કેટલા ટકા ખાનદાની છે, તો એના માટે વિજ્ઞાન નાનું પડશે. ત્યાં કવિ મેઘાણી, કવિ કાગની જરૂર છે. અને કોઈ પણ માણસને ઝેરી જનાવર કરડે તો એક મિનિટમાં એનું ઇન્જેક્શન આપી ડૉક્ટર એનું ઝેર ઉતારી નાખે છે. પણ માણસને માણસ કરડે છે એનું ઝેર નથી ઉતરતું, એના ઇન્જેક્શન નથી હોતા. અને સમાજ જેને ડંખ મારે છે એવો ડંખ કચ્છના જેસલ જાડેજાને મારેલો. જાડેજો સૌરાષ્ટ્રમાં આવ્યા, કાઠિયાવાડમાં આવ્યા અને એ વખતે કાઠિયાવાડમાં સાચટિયા નામના કાઠીની પાસે ત્રણ વસ્તુ વખણાતી: તોરી ઘોડી, તોરી તરવાર અને તોરલ સ્ત્રી. સાંજને વખતે ભજનો પૂરા થયા એટલે સતી તોરલ પ્રસાદ વેચવા માટે ઊભા થયા. દરેકને પ્રસાદ વેચતા એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો. સાચટિયા નામના કાઠીએ કીધું, ફરીવાર વેચો. એ બીજી વાર પ્રસાદ વેચવામાં આવ્યો તો એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો. નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ અહીં છુપાયેલું લાગે છે. અને એ દરમિયાન ઘોડે હણહણાટી કરી દીવો લઈ અને જોવા જાતા માણસનો ભાસ થયો. અને સાચટિયા નામના કાઠીએ એટલું કીધું હતું કે ભડવીર, બારા આવો.
અને કચ્છનો જેસલ જાડેજો એટલું બોલ્યો તો કે બારો કેમ નીકળું, મારા હથેરી હોહરવો ખીલો ધરબી દીધો છે અને હથેરી હોહરવો ખીલો ધરબી દેતા હું હુંકારો ન કરનાર મરદ તમે તમારી ઓળખાણ આપો. અને સતી તોરલે એટલું બોલ્યા હતા કે હું ઓળખી ગઈ છું, કચ્છનો જેસલ જાડેજો હોય બીજું કોઈ ન હોય. પણ આમ છુપાવવાનું કારણ, આ તો ઓલેખનો ઓટલો છે, અહીં તો માગ્યું મળે. આવ્યો તો તોરી ઘોડી ચોરવા માટે, પણ હવે તોરલ સ્ત્રીની માગણી કરું છું. એક તારાની અને તરવાની જુગલબંધી થઈ. સતી તોરલ અને જાડેજો વાણમાં બેઠા કચ્છમાં જવા માટે. પણ મધદરિયે એ વાણ આવતા તોફાન ઉપડ્યું. જાડેજો એટલું બોલ્યા કે હમણાં સતી તોરલ આપણે મોતને આધીન થઈ જઈશું. અને તોરલ એટલું બોલ્યા હતા કે જાડેજા, અનેકના મોત ઉપજાવનાર તમે આ તમારા મોતથી બ્યો છો, પણ ખરા દિલથી તમે તમારા પાપને પ્રકાશો તો હું તમારી બેડી નહીં બુડવા દઉં.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારું સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હે જી એમ તોરલ કેસે જી.
લૂંટી કુંવારી, લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી મેં કુંવારી જાન રે.
જી. લૂંટી કુંવારી જાન માતાજી, લૂંટી મેં કુંવારી જાન રે જી. સાત વિસ મોડ બંધા મારિયા, મારી સાત વિસ મોડ બંધા મારિયા, તોલા દે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે ઓ જી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, એ જી એમ તોરલ કેસે જી.
ગોંદરેથી વાલી ગાય સતી રાણી, ગોંદરેથી વાલી ગાય રે જી. ગોંદરેથી વાલી મેં ગાય સતી રાણી, ગોંદરેથી વાલી ગાય રે જી. બેન ભાણેજને દુભાવ્યા, સતી બેન રે ભાણેજને દુભાવ્યા, તોલા દે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, એ જે એમ તોરલ કેસે જી.
તોડી સરોવર પાલ સતી રાણી, તોડી મેં સરોવર પાલ રે જી. તોડી મેં સરોવર પાલ સતી રાણી, તોડી મેં સરોવર પાલ રે જી. ગૌધન તરસ્યા વાડિયા, માડી ગૌધન તરસ્યા વાડિયા, તોલા દે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, એ જે એમ તોરલ કેસે જી.
હરણ હણા લખ ચાર માતાજી, હરણ હણા લખ ચાર રે જી. હરણ હણા લખ ચાર સતી રાણી, હરણ હણા લખ ચાર રે જી. વનના મોરલા મારિયા, સતી વનના રે મોરલા મેં મારિયા, તોલા દે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા જા ધર્મ તારો સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હે જી એમ તોરલ કેસે જી.
જીતના મથે જા વાડ સતી રાણી, જીતના મથે જા વાડ રે જી. જીતના મથે જા વાડ સતી રાણી, જીતના મથે જા વાડ રે જી. એટલા વકરમ મેં કર્યા સતી, એટલા રે વકરમ મેં કર્યા, ધોળા દે રે એ મુજે સલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હે જી એમ તોરલ કેસે જી.
બોલા જેસલ રાય સતી રાણી, બોલા જેસલ રાય રે જી. બોલા જેસલ રાય સતી રાણી, બોલા જેસલ રાય રે જી. તમે તૈરાને અમને તારજો, માડી તમે રે તૈરાને અમને તારજો, તોલા દે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે હોજી.
ઓલી તરને ત્રણ નર તારિયા,
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, હેજી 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 એમ તોરલ કેસે જી.
એક સાસતિયો ને બીજો સધીર. ઓલો જેસલ જેસલ જગનો ચોલટો જ રે, એને પલમાં કીધોય પીર. પણ ઓલો જેસલ જેસલ જગનો ચોલટો. અરે.